Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ કોંગ્રેસ પક્ષ દ્વારા પાલિકા પ્રમુખ પર ગેરકાયદેસર રેતી ખનન કર્યાના આક્ષેપ લગાવ્યા બાબતે કોંગ્રેસ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. મળતી વિગતો અનુસાર ડભોઈ કોંગ્રેસ પક્ષ દ્વારા પાલિકા પ્રમુખ પર ગેરકાયદેસર રેતી ખનન કર્યાના આક્ષેપ લગાવ્યા બાબતે કોંગ્રેસ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે સંદર્ભે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહે પણ તેમની પર લાગેલ આક્ષેપને લઈને વળતો જવાબ આપ્યો હતો. ડભોઈ નગરમાં છેલ્લા 6 દિવસથી પાલિકા પ્રમુખ બિરેન શાહ પર કોંગ્રેસ પક્ષ કોર્પોરેટર અજય રાઠવા દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કર્યાના આક્ષેપ સાથે તેમની બે ટ્રક પકડાવી પોલીસને જાણ કરાઈ હોવાને લઈ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તેવામાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખના નેજા હેઠળ ભાજપના ડભોઈના નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ પર ગેરકાયદેસર રેતી ખનન મુદ્દે ગંભીર આક્ષેપ સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા તેમના પર લાગેલ આક્ષેપ સામે વળતો જવાબ આપવામાં આવ્યો અને જણાવ્યું કે હું છેલ્લા ઘણા વર્ષોથી રેતી કપચીનો વ્યવસાય કરું છું. મારી ગાડીઓ હાલ પ્રમુખ પદ પર હોય મિત્રને ભાડે આપી છે. સાથે મારી પાસે કોઈ હિટાચી મશીન નથી જેથી હું ખનન કરી શકું. કોંગ્રેસ દ્વારા લગાવેલ આક્ષેપ તદ્દન પાયા વિહોણા છે અને ડભોઈના વિકાસના કામોમાં રોડા નાખવાનું કામ કોંગ્રેસના કોર્પોરેટર કરી રહ્યા હોવાના પ્રત્યાક્ષેપ લગાવ્યા હતા. સાથે કોંગ્રેસના કેટલાક હોદ્દેદારો જ રેતી અને માટી ખનન સાથે સંકળાયેલા છે અને ખાણ ખનીજ વિભાગમાં તેમના કેસ પેન્ડિંગ હોવાનું પણ જણાવ્યું હતું.
જે ગેરરીતિની વાત આવી એ તદ્દન પાયા વિહોણી છે. મારી પાસે 5થી 6 ટ્રકો છે. હું ધંધો 20 વર્ષ ઉપરાંતથી કરું છું. રહી વાત પ્રમુખ થયા પછી કામગીરીની જવાબદારી વધારે વધતા હું આ કામગીરી મારા મિત્રોને આપેલી છે, એ હેન્ડલિંગ કરે છે. આરસી બુકમાં મારું નામ હોય એટલે જરૂર નથી કે પ્રમુખની સ્થાને જ આ કઈ કઈ થતી હોય. ખનીજ ચોરી કોણે કરી છે એ વિગતવાર માહિતી એ પક્ષના જે પકડી છે એ વધારે માહિતી આપશે, કેમ કે 3 ટ્રકનો ઉલ્લેખ છે, 3-4 ટ્રકનો. આજે 2 ટ્રકો મારી મુકાવડાવી છે એમને, તો મારી ગાડી શું ડ્રાઈવરો જાતે ભરવા ગયા હતા નીચે ખનીજ કે કોઈ ધકધમકી તમે લોકો લઈ ગયા હતા? ત્રીજી ટ્રક શું કોઈ કોર્પોરેટર કે તાલુકાના હોદ્દેદારની હતી જે તમે છોડી દીધી? એ મારો બી એવો આક્ષેપ છે. તમે આવેદનપત્ર આપો છો તો વાંધો નથી, પણ ત્યાં સાથે સાથે આ બી જોવાનું હોય કે તમે કઈ રીતે કામગીરી કરો છો. વધુ વાત કે ડભોઈમાં વિકાસનો હરણફાળ માંડી રહ્યું છે ત્યારે, ડભોઈ દર્ભાવતી બની રહ્યું છે ત્યારે ધારાસભ્યની દેખરેખ હેઠળ અમે કામગીરી કરી રહ્યા છે અને આવા આક્ષેપો થઈ રહ્યા છે. આક્ષેપોને મેં ફગાવું છું અને વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે હું આગળ વધું છું. 3 દિવસથી જે ચાલી રહ્યું છે એ તદ્દન ખોટું છે અને પાયા વિહોણું છે. આની પર નજીકના ગામના કરનેટ, માંગરોળ, સિદ્ધપુરના ગામના લોકો તપાસ કરીને પૂછશે તો એમને ખબર પડશે કે કોણ શું કરે છે. 365 દિવસ ત્યાંથી રેતી ઉલે જાય છે ને એ કોણ કરે છે એ એમને ખબર જ છે. જે આવેદનપત્ર આપવા ગયા તેમાં પણ કેટલા હજુ હાઈકોર્ટમાં કેસો પેન્ડિંગ છે ખાન ખનીજના, તો એ શું એટલે એ લોકો સાહુકાર થઈ ગયા? એ તપાસનો વિષય છે.
જે રીતે આ ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. હમણાં 3-4 દિવસ પહેલાં જ ડભોઈમાં ખૂબ કે જે પ્રતિબંધિત ત્યાંથી રેતી લઈ શકાતી નથી, કેમ કે ત્યાં પાણીનો સ્ત્રોત પણ એટલા પ્રમાણમાં ડભોઈવાસીઓને મળે છે, સાથે કુદરતી સંપત્તિને પણ ખૂબ મોટું નુકસાન થાય એવા પ્રતિબંધિત વિસ્તારોમાંથી રેતીનું ખૂબ મોટા પાયે ગેરરીતિ કરીને રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એવી રીતે બીજા બધા તાલુકા છે, વડોદરા હોય, સાવલી, કરજણ, આ તમામ જગ્યાએ જે રીતે ગેરકાયદેસર રીતે રેતી ખનનના કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને કુદરતી સંપત્તિને ખૂબ મસ્ત મોટું નુકસાન આ ખનીજ માફિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમારા ત્યાંના ડભોઈના નગરસેવક દ્વારા જ આ ત્યાં જે પ્રતિબંધિત વિસ્તાર
પ્રતિબંધિત વિસ્તાર જે કલેક્ટર દ્વારા જ કરવામાં આવેલો છે, એ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે
ટ્રકો આવે છે. એ ટ્રકો સામે તો આજે સુધી કોઈ પગલાં લેવાયા સાહેબ નથી. વિનંતી સાહેબ કે તાત્કાલિક એના સામે પગલાં લેવાય છે.
અને એ જગ્યાએ રેતીનું ખનન ચાલે છે, તે મોટા મોટા ખાડા ના જે બધું પડી જાય, લોકો ડૂબી જવાના પણ પ્રસંગો બને છે. એટલે કોર્ટના પણ એક ગેરકાયદેસર વડોદરા તાલુકાનું આ એક સેન્ટર આવેલું છે.
મેયર સાહેબ, આપ સાહેબનો હુકમ છે કે
પણ બીજા જ દિવસે એને કોઈ દંડ ભરેલો નથી, તેમ છતાં પણ ભરીને અરે છોડી દેવામાં આવી. અને સાથે સાથે સાહેબ, કુદરતી સંપત્તિને પણ એટલું મોટું નુકસાન છે અને બાજુમાં જ એક ડભોઈથી સંખેડા જતો જે